તમારા ઘરને ધન દૌલતથી ભરી દેશે આ વાસ્તુશાસ્ત્રના પચાસ નિયમ. નંબર એક, રાત્રે સૂતા પહેલાં ક્યારે પણ મોઢું ધોયા વગર કે પગ ધોયા વગર સૂવું જોઈએ નહીં. નંબર બે, સૂતા પહેલાં રસોડું સાફ કરવું જોઈએ. રસોડામાં ગંદા વાસણ એટલે કે એઠા વાસણ રાખવાથી માતા લક્ષ્મી નારાજ થાય છે અને ઘરમાં દરિદ્રતા આવે છે. નંબર ત્રણ, સૂતા પહેલાં નિયમિત રીતે ભગવાનનું ધ્યાન કરવું જોઈએ અને ડાબી બાજુ પડખું કરવું જોઈએ. તેનાથી પાચન ક્રિયા તંદુરસ્ત રહે છે, સેહત પણ સારી રહે છે. નંબર ચાર, હંમેશા ધ્યાન રાખો કે દક્ષિણ અને પૂર્વ દિશામાં ક્યારે પણ પગ રાખીને ન સૂવું જોઈએ અને દરવાજાની દિશામાં પણ પગ ન રાખવા જોઈએ. તેનાથી સેહત અને સમૃદ્ધિને નુકસાન થાય છે. પૂર્વ દિશા તરફ માથું રાખીને સૂવાથી જ્ઞાનમાં વધારો, દક્ષિણ દિશા તરફ માથું રાખીને સૂવાથી શાંતિ અને સમૃદ્ધિ મળે છે.
થાય છે.
નંબર પાંચ, તમારા રૂમમાં સૂતા પહેલાં કપૂર સળગાવીને સૂવો. એમાં રહેલો તત્વો પોઝિટિવ એનર્જીનું સંચાર કરે છે. તેનાથી તમને માનસિક શાંતિ મળશે અને તમે તણાવમુક્ત મહેસૂસ કરશો. નંબર છ, મોઢું ઊંધું રાખીને બીજાની જગ્યાએ તૂટી ગયેલા ખાટલા ઉપર કે બેડ ઉપર સૂવાનું ટાળવું જોઈએ. તેનાથી નકારાત્મકતા આવે છે. નંબર સાત, સૂતા પહેલાં કોઈપણ નકારાત્મક બાબતો વિશે વિચારશો નહીં, કારણ કે સૂતા પહેલાં દસ મિનિટનો સમય ખૂબ જ સંવેદનશીલ હોય છે અને જાગ્યા પછી ઓછામાં ઓછી પંદર મિનિટનો સમય પણ ખૂબ જ સંવેદનશીલ હોય છે. આ દરમિયાન તમે જે પણ વિચારો છો તે વાસ્તવિક રૂપમાં થવા લાગે છે. નંબર આઠ, સૂવા માટે પથારી મુલાયમ અને આરામદાયક હોવી જોઈએ. ચાદર અને ઓશિંકાનો રંગ પણ એવો હોવો જોઈએ કે જે આપણી આંખોને અને મનને શાંતિ આપે. નંબર નવ, રાત્રિનું ભોજન સૂવાના બે કલાક પહેલાં કરી લેવું જોઈએ અને કોશિશ કરો કે રાત્રિનું ભોજન સાદું અને હળવું હોય. તે પછી વજ્રાસનમાં બેસીને પ્રાણાયામ કરવું અને છેલ્લે શવ આસન કરીને સૂવું જોઈએ. નંબર દસ, જે વ્યક્તિ સવારે જાગીને પોતાની પથારીને સાફ નથી કરતા તેમને પોતાના જીવનમાં ધનના અભાવનો સામનો કરવો પડે છે. નંબર અગિયાર, વિજ્ઞાન અનુસાર ચેત સૂવાથી કરોડરજ્જુને નુકસાન થાય છે, જ્યારે ઊંધું સૂવાથી આંખોને નુકસાન પહોંચે છે. એટલા માટે શક્ય હોય તો સીધું સૂવું જોઈએ. નંબર બાર, ઘરના વડીલોને કોઈપણ ફોટો ક્યારે પણ પૂજા રૂમમાં ન રાખવો જોઈએ. તેમનો ફોટો તમે દક્ષિણ દિશામાં લગાવો. નંબર તેર, જો તમે તૂટી ગયેલો સામાન ઉપયોગ કરો છો તો તેનાથી તમારા જીવનમાં ધન સંબંધિત સમસ્યા ઉત્પન્ન થાય છે. નંબર ચૌદ, ઘણા લોકોની આદત હોય છે કે તેઓ સાંજના સમયે સૂવે છે, પરંતુ આ સમયે સૂવું ઉચિત માનવામાં આવતું નથી. તેનાથી માતા લક્ષ્મી તમારાથી નારાજ થઈ જાય છે. નંબર પંદર, તમારે તમારા ઘરમાં કચરો ન રાખવો જોઈએ. નંબર સોળ, ઘણા લોકો તેમના દાંતથી નખને કાપે છે, પરંતુ તેનાથી માતા લક્ષ્મી તમારાથી નારાજ થઈ જાય છે અને તમારા ઘરમાં દુઃખ અને દરિદ્રતા આવે છે.
નંબર સત્તર, જે વ્યક્તિ ચાલીસ દિવસથી વધુ પોતાના વાળ રાખે છે તેમના પર માતા લક્ષ્મી નારાજ થાય છે. એટલા માટે તમારે ચાલીસ દિવસ પહેલાં તમારા વાળ કપાવી લેવા જોઈએ. નંબર અઢાર, તમારે તમારા સગા સંબંધીઓ સાથે ખરાબ વર્તન ન કરવું જોઈએ. તેનાથી ધનના દેવી માતા લક્ષ્મી નારાજ થાય છે. નંબર ઓગણીસ, મહિલાઓએ ક્યારે પણ ઊભા રહીને પોતાના વાળને બાંધવા જોઈએ નહીં. નંબર વીસ, જે વ્યક્તિ સવારે સૂર્ય ઉગે, સૂર્યોદય થાય ત્યાં સુધી સૂતા રહે છે તેમને પોતાના જીવનમાં આર્થિક સંકટોનો સામનો કરવો પડે છે. નંબર એકવીસ, ઘણા લોકો મંદિરનો દીવો કૂક મારીને ઓલવી દે છે, પરંતુ આવું ન કરવું જોઈએ. તેનાથી માતા લક્ષ્મી તમારાથી નારાજ થાય છે. નંબર બાવીસ, હાથ ધોયા વગર ક્યારે પણ ભોજન ન કરવું જોઈએ. નંબર ત્રેવીસ, ભોજન કરતા પહેલાં ભગવાનનો આભાર જરૂર માનવો જોઈએ, જેના કારણે તમારા ઘરમાં ક્યારેય ધન અને ધાન્યની કમી નહીં થાય અને માતા લક્ષ્મી ઘરમાં વાસ કરે છે. નંબર ચોવીસ, તમારા ઘરમાં કરોળિયાના જાળા થોડા થોડા દિવસે સાફ કરવા જોઈએ. ઘરમાં જાળા હોવાથી માતા લક્ષ્મી નારાજ થાય છે. નંબર પચીસ, રાતના સમયે પીવાનું પાણી ખુલ્લું ન રાખવું જોઈએ. છવ્વીસ, રાતના સમયે ભૂલથી પણ પોતાના ઘરમાં સાવરણીથી વાળવું જોઈએ નહીં. તેનાથી માતા લક્ષ્મી તમારું ઘર છોડીને ચાલ્યા જાય છે. નંબર સત્યાવીસ, તમારા ઘરમાં બૂટ કે ચપ્પલ ગમે ત્યાં વેરવિખેર કે ઊંધા છતાં ન રાખવા જોઈએ. નંબર અઠ્યાવીસ, જો તમે સ્નાન કર્યા વગર ભોજન કરો છો તો તેનાથી માતા લક્ષ્મી તમારાથી નારાજ થાય છે. નંબર ઓગણત્રીસ, ઘણા લોકોને જ્યાં ત્યાં થૂંકવાની આદત હોય છે, પરંતુ આ આદતના કારણે તમારે ધનના અભાવનો સામનો કરવો પડે છે. નંબર ત્રીસ, ખાવાનું પીરસતી વખતે થાળીને એક હાથે ન પકડવી જોઈએ. થાળીને હંમેશા બંને હાથે પકડીને રાખવી જોઈએ. નંબર એકત્રીસ, ઘરના તમામ અરીસા ઉત્તર અથવા તો પૂર્વ દિશાની દિવાલ ઉપર જ હોવા જોઈએ. દક્ષિણ અને પશ્ચિમ દિશાની દિવાલ ઉપર અરીસો ન લગાવવો જોઈએ. નંબર બત્રીસ, ખાવાનું ખાતા સમયે ભોજનની થાળીને ક્યારે પણ જમીન ઉપર ન રાખવી જોઈએ. પોતે પણ સીધા જમીન ઉપર બેસીને ભોજન ગ્રહણ ન કરવું જોઈએ. ભોજન કરતી વખતે આસન પાથરીને બેસવું જોઈએ, તેમજ થાળીને પાટલી ઉપર રાખીને ભોજન ગ્રહણ કરવું જોઈએ. નંબર તેત્રીસ, બિસ્તર પર બેસીને ક્યારે પણ ભોજન ન કરવું જોઈએ. નંબર ચોત્રીસ, ભોજન કરતા સમયે તમારું મોઢું ભૂલથી પણ દક્ષિણ દિશા તરફ ન હોવું જોઈએ. આ દિશા મૃત્યુના દેવતા યમરાજ અને મૃતકોની માનવામાં આવે છે. નંબર પાંત્રીસ, ખુરશી પર બેસીને પગ હલાવીને ભોજન કરવું અશુભ માનવામાં આવે છે, તેમજ થાળીને હાથમાં પકડીને પણ ન ખાવું જોઈએ. નંબર છત્રીસ, ડાઇનિંગ ટેબલ ક્યારેય ખાલી ન રાખવું જોઈએ. ડાઇનિંગ ટેબલ ઉપર હંમેશા ખાવાની વસ્તુ રાખવાથી બરકત આવે છે.
નંબર સડત્રીસ, તમે જમતી વખતે કોઈ બીજા સાથે એક જ થાળીમાં ખાવાનું ખાઈ શકો છો, પરંતુ જો કોઈ વ્યક્તિએ પહેલેથી જ ભોજન કરી લીધું હોય તો તેની એંઠી થાળીમાં ક્યારેય ભોજન ન કરવું જોઈએ. નંબર અડત્રીસ, ભોજન કર્યા પછી એંઠી થાળી લઈને લાંબા સમય સુધી ન બેસવું જોઈએ અને એંઠા વાસણ પણ લાંબા સમય સુધી ન રાખવા જોઈએ. નંબર ઓગણચાલીસ, ભોજન કર્યા પછી ક્યારે પણ થાળીમાં હાથ ન ધોવા જોઈએ. નંબર ચાલીસ, રાતના સમયે રસોડામાં ક્યારે પણ એંઠા વાસણ ન રાખવા જોઈએ. જો તમે કોઈ કારણસર રાતે એંઠા વાસણ નથી ધોઈ શકતા તો તેને રસોડામાં ન રાખો, બહાર રાખવા જોઈએ. નંબર એકતાલીસ, રસોડામાં ફ્રીજ, મિક્સર અને ભારે સામાન દક્ષિણ અને પશ્ચિમ દિશાની દિવાલને અડાડીને રાખવો જોઈએ. નંબર બેતાલીસ, જો તમે તમારા ઘરમાં ડાઇનિંગ ટેબલ રાખવા માંગો છો તો કોશિશ કરો કે તે ગોળ ન હોવું જોઈએ. નંબર તેતાલીસ, ક્યારે પણ લાંબા સમયથી ખાલી પડેલા અંધારું હોય તે ઘરમાં અથવા સુનસાન જગ્યા ઉપર સૂવું જોઈએ નહીં. નંબર ચુમ્માલીસ, ઘરમાં તૂટેલી વસ્તુઓ, ખાસ કરીને તૂટી ગયેલો કાચ અને ખરાબ થઈ ગયેલા ઇલેક્ટ્રોનિક્સનો સામાન બિલકુલ ન રાખવો જોઈએ. નંબર પાંત્રીસ, સાંજના સમયે ક્યારે પણ કોઈને દૂધ, દહીં કે મીઠું દાનમાં ન દેવું જોઈએ. આ આર્થિક સ્થિતિ માટે ખૂબ જ હાનિકારક હોય છે. નંબર છેતાલીસ, બિસ્તર ઉપર ક્યારે પણ ગંદા હાથ પગે ન સૂવું જોઈએ. નંબર સુડતાલીસ, વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં કોઈપણ પ્રકારના વાસ્તુદોષ દૂર કરવા માટે ઘરની છત ઉપર ઉત્તર પૂર્વ દિશામાં પાંચ તુલસીના છોડ લગાવવા જોઈએ. જો આ કરવામાં તમને કોઈ સમસ્યા આવી રહી હોય તો ઓછામાં ઓછો એક તુલસીનો છોડ આ દિશામાં જરૂર લગાવો. તેનાથી ઘરમાં આવતો નકારાત્મક પ્રભાવ ઓછો થાય છે. જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તેમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.